આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં આશરે 5 કરોડ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 12 લાખ કરતાં વધુ પ્રથમ વખત મતદાન કરશે. લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને ચૂંટણી તંત્ર દ્વારા રાજ્યમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભાવનગર ખાતે હનુમાન જયંતિ પ્રસંગે કથાકાર મોરારી બાપુના હસ્તે વિવિધ કલા પ્રતિભાઓને સન્માનિત કરાયા. પાટણના પ્રાદેશિક સાયન્સ સેન્ટર ખાતે વિશ્વ પ્રયોગશાળા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટા ફેરફારો નહીં થાય. સમાચાર વિગતવાર. રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં આશરે 5 કરોડ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 12 લાખ કરતાં વધુ પ્રથમ વખત મતદાન કરશે. ગઈકાલે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે બીએલઓ દ્વારા મતદાન માહિતી સ્લીપ લોકોના ઘરે પહોંચાડવાનું કામ શરૂ થઈ ગયું છે. 22,700 કરતાં વધુ મતદારોએ ઘરેથી મતદાન માટેની અરજી કરી છે. અમદાવાદની પૂર્વ બેઠકના 1820 મતદાન મથકોમાં 2 બેલેટ યુનિટનો ઉપયોગ કરવામાં આવશે. 28 એપ્રિલ રવિવારના રોજ સમગ્ર રાજ્યમાં 49,140 મતદાન મથકો ખાતેથી યુથ પોલિંગ સ્ટેશન અભિયાન હાથ ધરાશે. તેમણે વધુમાં કહ્યું હતું કે મતદાનની ટકાવારી વધારવા માટે રાજ્યભરમાં પખવાડિક સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એપિક કાર્ડ ન હોય તો ઈ એપિકની પ્રિન્ટ પણ ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાશે.
નાગરિકો પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવી લે તે માટે સઘન મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે જાન્યુઆરી 2024માં પ્રસિદ્ધ થયેલ મતદાર યાદીની સાપેક્ષે કુલ 3.19 લાખ કરતાં વધુ મતદારો ફાઇનલમાં અત્યાર સુધી નોંધાયા છે. જે મતદારો મોબાઈલ નંબર સાથે મતદાર યાદીમાં જોડાયેલ હોય તેવા મતદારો મોબાઈલ નંબર પરથી ઈ એપિક પણ ડાઉનલોડ કરી શકશે. એ બંને ના હોય તો આલ્ટરનેટિવ ડોક્યુમેન્ટ્સમાં 12 પૈકીના કોઈ પણ પુરાવાથી મતદાન કરી શકશે. સમય સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા સુધી. મતદાનના દિવસે દરેક માટે પેઇડ હોલિડે છે. હીટ વેવથી બચાવવા માટે બિલકુલ કાળજી લઈને જ બહાર આવો અને લોકોનો વોટ રેડી કરવા માટે મેં અપીલ કરું છું.
લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને ચૂંટણી તંત્ર દ્વારા રાજ્યમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પાટણ જિલ્લામાં 100% મતદાન થાય તેવા હેતુથી વહીવટીતંત્ર દ્વારા સખી મંડળોની બહેનો માટે શપથગ્રહણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ પોતે મતદાન કરશે અને અન્ય મતદારોને પણ મતદાન કરાવશે એવા શપથ લીધા હતા.
અમારા ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિ રાજેશ ભજગોતરના જણાવ્યા અનુસાર ગીર સોમનાથના કિન્નર સમુદાયના કિન્નરોએ વેરાવળના ડારી ટોલનાકા પાસેથી પસાર થતા તમામ વાહન ચાલકોને સહપરિવાર મતાધિકારનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. અમારા નવસારી જિલ્લાના પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે નવસારીના શહેરી વિસ્તારોમાં મતદાન જાગૃતિ માટે વિવિધ સ્થળો પર બેનરો લગાડી મતદાન કરવા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના જણાવ્યા અનુસાર ભાવનગર જિલ્લાના થળસર ગામે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહેનોને મતદાન કરવા અંગે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. આ તકે બહેનોએ સુંદર રંગોળીઓ બનાવી હતી તેમજ મતદાન જાગૃતિના સંકલ્પ પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મતદાન અવશ્ય કરીશું શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. પંચમહાલ લોકસભા વિસ્તારમાં 85 વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો પોતાના ઘરેથી મતદાન કરી શકે તે માટે લોકસભાની ચૂંટણીમાં આયોજન કરાયું છે. અલગ અલગ 8 ટીમો દ્વારા મતદારોના ઘરે જઈ બેલેટ પેપરથી મતદાન કરાવાશે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિતના જણાવ્યા અનુસાર બીએલઓ દ્વારા દિવ્યાંગો અને મોટી ઉંમરના વડીલો મતદારો પાસેથી સંમતિપત્ર ભરાવવામાં આવ્યા હતા, જેમાં 529 જેટલા મતદારોએ ઘરેથી મતદાન કરવા સંમતિ બતાવી છે. મતદાનના આગલા દિવસે રજિસ્ટર મતદારોને બીએલઓ દ્વારા જાણ કરાશે અને મતદાનના દિવસે મતદારોના ઘરે 2 મતદાર અધિકારી, માઇક્રો ઓબ્ઝર્વર, 1 પટાવાળા, પોલીસ અધિકારી તથા વિડીયોગ્રાફરની ટીમ પહોંચ્યા બાદ મતદાનની ગોપનીયતા જળવાઈ રહે તેવી રીતે બેલેટ પેપરથી મતદાન કરાવાશે. 26 એપ્રિલથી અલગ અલગ વિધાનસભામાં મતદાન પ્રક્રિયા શરૂ કરાશે તેમ મુખ્ય ચૂંટણી અધિકારીએ જણાવ્યું છે. ભાવનગર ખાતે હનુમાન જયંતિ પ્રસંગે શ્રી ચિત્રકૂટ ધામ તલગાજરડા ખાતે કથાકાર મોરારી બાપુના હસ્તે વિવિધ કલા પ્રતિભાઓને સન્માનિત કરાયા. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના જણાવ્યા અનુસાર આ સમારોહમાં ગાયન માટે પદ્મા તલવલકરને, પંડિત રાજેન્દ્ર પ્રસન્નાને વાદ્ય સંગીત માટે, નલિનીજી તથા કમલીજીને કથક નૃત્ય માટે અને વિજય ઘાટેને તબલા માટે હનુમંત સન્માન, ભવાઈ માટે રાજેશ કુકરવાડિયા, કપિલદેવ શુક્લને ગુજરાતી રંગમંચ ભવાઈ માટે અને રૂપા ગાંગુલીને દૂરદર્શન શ્રેણી માટે નટરાજ સન્માન, શ્રીમતી આરતી સૌમિલ મુનશીને સુગમ સંગીત માટે અવિનાશ વ્યાસ સન્માન, રામ પુનિયાને સમાજ સેવા માટે સદભાવના સન્માન, વિજય પંડ્યાને સંસ્કૃત સેવા માટે વાચસ્પતિ સન્માન, ઉર્મી સમીરને સંસ્કૃત માટે ભામતી સન્માન સાથે પરમાનંદ દલવાડીને ફોટોગ્રાફી માટે કૈલાસ લલિત કળા સન્માન એનાયત કરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.
રાજ્યમાં આદર્શ આચારસંહિતાનો અમલ થયા બાદ અત્યાર સુધીમાં પોલીસે 3 કરોડ રૂપિયાની કિંમતનું ડ્રગ્સ પકડી પાડ્યું છે. ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા રાજ્ય પોલીસના ચૂંટણી માટેના નોડલ ઓફિસર શમશેરસિંહે જણાવ્યું કે શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે રાજ્યમાં 50,000 પોલીસ જવાનો, 65,000 હોમગાર્ડ્સ તેમજ કેન્દ્રીય સશસ્ત્ર દળની 20 કંપની તૈનાત કરવામાં આવી છે અને પોલીસ દ્વારા વ્યાપક અટકાયતી પગલાં લેવામાં આવી રહ્યા છે. પાડોશી રાજ્ય સાથે જોડાયેલી સરહદો પર પ્રતિબંધિત વસ્તુઓની હેરાફેરી અટકાવવા માટે 133 ચેકપોસ્ટ ઊભી કરાઈ છે. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ આકાશવાણી સાથેની વાતચીતમાં કહ્યું છે કે અમરેલી લોકસભા બેઠક પર હવે 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે.
अमरेली लोकसभा सीट पर टोटल 9 नामांकन पत्र आए थे। कल स्क्रूटनी की कार्रवाई पूर्ण करी, उसमें से एक उम्मीदवारी पत्र जो है वो पीछे खींच लिया गया है। अभी 8 उम्मीदवार हैं जो हरीफाई में हैं, कंपटीशन में हैं। उसमें से 3 उम्मीदवार रिकॉग्नाइज्ड पार्टी के हैं, एक उम्मीदवार रजिस्टर्ड पार्टी का है और बाकी 4 उम्मीदवार अपक्ष इंडिपेंडेंट हैं।
કોંગ્રેસે ગુજરાતની લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે તેના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. 40 સ્ટાર પ્રચારકોની યાદીમાં રાષ્ટ્રીય અને ગુજરાતના નેતાઓનો પણ સમાવેશ કરાયો છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાતના નેતાઓમાં શક્તિસિંહ ગોહિલ, દીપક બાબરિયા, પરેશ ધાનાણી અને મુમતાઝ પટેલ સહિતના નેતાઓનો સમાવેશ થાય છે. આ તમામ નેતાઓ ત્રીજા તબક્કામાં યોજાનારી ગુજરાતની 25 બેઠકોની ચૂંટણીમાં ગુજરાતના કોંગ્રેસના ઉમેદવારો માટે પ્રચાર કરશે. પાટણના પ્રાદેશિક સાયન્સ સેન્ટર ખાતે ભવિષ્ય લેબ છે થીમ પર વિશ્વ પ્રયોગશાળા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાટણથી અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે વિજ્ઞાનના મૂલ્યને પ્રોત્સાહન આપવા અને વૈજ્ઞાનિકો અને સંશોધકોની આગવી પેઢીને પ્રેરણા આપવાના ઉદ્દેશ્ય સાથે રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ગઈકાલે 23 એપ્રિલના રોજ ભવિષ્ય લેબ છે થીમ પર વિશ્વ પ્રયોગશાળા દિવસની ઉજવણી કરાઈ હતી. નિષ્ણાંત ગાઈડ દ્વારા વૈજ્ઞાનિક ચર્ચા, ઇન્ટરેક્ટિવ સાધનોના માધ્યમથી સહભાગીઓને પ્રયોગશાળાનું મહત્વ, તેમાં વપરાતા વિવિધ સાધનો અને તેના ઉપયોગ વિશે સમજ અપાઈ હતી. મહીસાગર તાલુકાના મોર તળાવ ગામે લગ્ન પ્રસંગે મંડપ ઉડી જતા 7 લોકોને ઈજા થઈ હતી. મહીસાગરથી અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે હવાના વંટોળને કારણે બનેલી ઘટનામાં લગ્નમાં હાજર 20 લોકોને ઈજા પહોંચી હતી, જેનાથી 7 લોકો વધુ ઈજાગ્રસ્ત થતા લુણાવાડા હોસ્પિટલમાં ખસેડાયા છે. ભાવનગર ખાતે વૃદ્ધને ગાયે અડફેટે લેતા સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટા ફેરફાર નહીં થાય. ત્યાર પછીના દિવસોમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. ગઈકાલે રાજ્યના મોટાભાગના સ્થળોએ તાપમાન 40 ડિગ્રી કરતાં ઓછું નોંધાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર.
રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં આશરે 5 કરોડ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 12 લાખ કરતાં વધુ પ્રથમ વખત મતદાન કરશે. લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષી ચૂંટણી તંત્ર દ્વારા રાજ્યમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટા ફેરફારો નહીં થાય. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.